ગૌતમ બુદ્ધે જ્ઞાન પ્રાપ્તિ પછી સૌપ્રથમ ક્યાં ઉપદેશ આપ્યો હતો? ઓપ્શન છે બોધિગયા, કોસાંબી, સારનાથ કે પછી શ્રીવસ્તી. સાચો જવાબ છે સારનાથ. તેમણે જ્ઞાન મળ્યા પછી સૌપ્રથમ ઉપદેશ સારનાથ ખાતે આપ્યો હતો. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશને કયા નામથી ઓળખવામાં આવે છે? ધર્મચક્ર પ્રવર્તન, ધ્યાન યોગ, અગ્નિયજ્ઞ કે પછી શાંતિ યાત્રા? તો તેમનો જે પ્રથમ ઉપદેશ છે તેને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ગૌતમ બુદ્ધના ઉપદેશમાં કેટલા આર્ય સત્ય છે? 2, 3, 4 કે 5? તો ગૌતમ બુદ્ધના ઉપદેશમાં 4 આર્ય સત્ય છે. 4 આર્ય સત્યોમાં પ્રથમ સત્ય કયું છે? દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. તૃષ્ણાનો ત્યાગ અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી થાય છે. સંસાર દુઃખમય છે કે દુઃખનું કારણ તૃષ્ણા છે? તો રાઈટ આન્સર છે સી, સંસાર દુઃખમય છે પ્રથમ આર્ય સત્ય છે. અષ્ટાંગિક માર્ગ કયા આધ્યાત્મિક મુદ્દાનો ભાગ છે? જ્ઞાનયોગ, કર્મયોગ, સમ્યક દર્શન કે પછી ભક્તિ યોગ? તો રાઈટ આન્સર છે સમ્યક દર્શન. ઓકે. બુદ્ધે તેમના ઉપદેશમાં સંસારના દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે શું કારણ આપ્યું? ભોગ અને વિલાસનો ત્યાગ, તૃષ્ણાનો ત્યાગ, યજ્ઞ અને પૂજા કે સંન્યાસીની દિશામાં જીવન? તો રાઈટ આન્સર છે તૃષ્ણાનો ત્યાગ. ગૌતમ બુદ્ધે દરેક તૃષ્ણાનો નાશ કરવા માટે કયો માર્ગ અપનાવવાની સલાહ આપી? ભક્તિનો માર્ગ, જ્ઞાનનો માર્ગ, અષ્ટાંગિક માર્ગ કે યજ્ઞનો માર્ગ? તો સાચો જવાબ છે અષ્ટાંગિક માર્ગ અપનાવવાની તેમણે સલાહ આપી હતી. ચાર આર્ય સત્યોમાં ચોથું સત્ય કયું છે? સંસાર દુઃખમય છે, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. રાઈટ આન્સર છે અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બૌદ્ધ ધર્મમાં સમ્યકનો અર્થ શું થાય છે? ધર્મનો માર્ગ, અતિશય પવિત્ર, સારી રીતે કે સત્યનું સ્વરૂપ? તો રાઈટ આન્સર છે સારી રીતે. બૌદ્ધ ધર્મના ઉપદેશમાં સમ્યક દ્રષ્ટિનો શું અર્થ થાય છે? સંપૂર્ણ વિજ્ઞાન, સત્ય અને હકીકતની સમજણ, સમાધાન અને શાંતિનો માર્ગ કે પછી તપસ્યા? તો રાઈટ આન્સર છે સત્ય અને હકીકતની જાણ અર્થાત સમ્યક દ્રષ્ટિ. બૌદ્ધ ધર્મના કયા નિયમમાં સમ્યક આજીવિકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ધાર્મિક નિયમો, જીવનના કર્તવ્ય, વ્યવસાયની ઉચિત રીતે પસંદગી કે પછી ભક્તિનો માર્ગ? તો સાચો જવાબ છે વ્યવસાયની ઉચિત રીતે પસંદગી.
ગૌતમ બુદ્ધે કઈ બાબતોનો ઇનકાર કર્યો? કર્મકાંડ અને યજ્ઞ, ઈશ્વર અને આત્મા, અહિંસા અને પરોપકાર, ધર્મ અને તપસ્યા. તો તેમણે ઈશ્વર અને આત્માનો ઇનકાર કર્યો હતો. ગૌતમ બુદ્ધે હિન્દુ ધર્મના કયા ભાગનો ખાસ વિરોધ કર્યો? વેદો, કર્મકાંડ, મંત્રોચ્ચારણ કે ભક્તિયોગ? તો રાઈટ આન્સર છે કર્મકાંડ. બુદ્ધના મતે માનવનું સર્વોચ્ચ કર્તવ્ય શું છે? ધર્મનું પાલન, તપસ્યા, અહિંસાથી વર્તવું કે યજ્ઞ અને પૂજા? રાઈટ આન્સર છે અહિંસાથી વર્તવું. બૌદ્ધ ધર્મમાં સ્ત્રીઓને કઈ સીમામાં નમ્રતા આપવામાં આવી છે? ઘેરા ધાર્મિક સંસ્કારોમાં, તપસ્યાની વિધિમાં, પુરુષો જેટલું જ મહત્ત્વ કે યજ્ઞ અને પૂજામાં? રાઈટ આન્સર છે પુરુષો જેટલું જ મહત્ત્વ. ગૌતમ બુદ્ધે હિન્દુ ધર્મમાં કઈ જુદી જુદી વર્ણ વ્યવસ્થાનો ઉગ્ર વિરોધ કર્યો હતો? આશ્રમ, યજ્ઞ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કે પછી વર્ણાશ્રમ? તો તેમણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર રૂપી જે આશ્રમ વ્યવસ્થા હતી તેનો વિરોધ કર્યો હતો. તો વર્ણાશ્રમ પણ જવાબ આની અંદર આવી શકે છે, આશ્રમ વ્યવસ્થા પણ અહીંયા જવાબ આવી શકે છે. ગૌતમ બુદ્ધે સ્ત્રીઓ માટે કઈ વિશિષ્ટ માન્યતા રજૂ કરી? સ્ત્રીઓને ધાર્મિક રીતે અયોગ્ય માનવી, નિર્વાણ પ્રાપ્ત કરવા અયોગ્ય, સ્ત્રીઓને પુરુષો જેવી જ ધાર્મિક સ્થિતિ, સ્ત્રીઓએ યજ્ઞ કરવો જોઈએ. તો સાચો જવાબ છે સ્ત્રીઓને પુરુષો જેવી જ ધાર્મિક સ્થિતિ. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.